જય દ્વારકાધીશ. Poonam Vayeda પચાસ બત્રીસ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમને મારા દરેક વીડિયો પ્રાપ્ત થાય. વિશેષણની વાત આપણે આગળના વિડીયોમાં કરી હતી, ઘણા લાંબા ટોપિક છે, તો હજી એના ચાર પ્રકારના ઉદાહરણો બાકી છે. એમાં આજે આપણે સંખ્યાવાચક વિશેષણ વિશે વાત કરશું. સંખ્યાવાચક વિશેષણ, સંખ્યા એટલે નંબર્સ, એટલે આંકડા, જે અપૂર્ણાંક અને પૂર્ણાંક એટલે કે પોણું, અડધું, પા, સવા, પછી એક, બે, પાંચ, સાત, અઢાર, વીસ, પચીસ, ત્રીસ, આ બધી જે છે એ સંખ્યાઓ છે. શું છે? નંબર્સ, જે વ્યક્તિ, વસ્તુ કે પદાર્થની સંખ્યા બતાવે. વ્યક્તિ, વસ્તુ કે પદાર્થની સંખ્યા દર્શાવે એ સંખ્યાવાચક વિશેષણ છે. એના ઉદાહરણો આપણે લખશું. પાંચ છોકરા, અડધું ભોજન, પોણી રોટલી, બે ત્રણ કિલો, દસ વસ્તુ, આઠ રમકડા, પચાસ રૂપિયા, પાંચસો વ્યક્તિ, નવ્વાણું સિક્કા. આ બધા સંખ્યાવાચક વિશેષણના ઉદાહરણ છે. પાંચ છોકરા, અડધું ભોજન, પોણી રોટલી, બે ત્રણ કિલો, દસ વસ્તુ, આઠ રમકડા, પચાસ રૂપિયા, પાંચસો વ્યક્તિ, નવ્વાણું સિક્કા. આગળ જે છે એ બધી સંખ્યાનો બોધ કરાવે છે. વ્યક્તિ, વસ્તુ કે પદાર્થની આગળ કોઈ સંખ્યાનો બોધ થતો હોય તો એ સંખ્યાવાચક વિશેષણ તરીકે ઓળખવામાં આવે છે. આગળના ઉદાહરણમાં આપણે ગુણવાચકના, પરિમાણવાચકના ઉદાહરણ જોઈ ગયા. આજના વિડીયોમાં આ સંખ્યાવાચકના ઉદાહરણ છે. કોઈ પણ વાક્યમાં સંખ્યા દેખાય, એના પછી તરત જ નામ આવે તો એ સંખ્યાવાચક વિશેષણ તરીકે ઓળખાય છે. સંખ્યાવાચક વિશેષણની ઓળખ છે તરત જ નામ આવે એ. હવે વાત કરશું સાર્વનામિક વિશેષણના ઉદાહરણોની. સર્વનામ I, me, my, you, you, yours, we, us, ours, એટલે કે અમે, તમે, અમે, તમે, તું, હું, મારું, તારું, અમારું, આપણું, આ બધાય જે છે એવું છે સર્વનામ છે. નામની જગ્યાએ વપરાતા સર્વનામો છે. સર્વનામથી કોઈ વાતનો વાતનો ઉલ્લેખ થયો હોય તો એ સાર્વનામિક વિશેષણ કહેવાય. કેવું વિશેષણ કહેવાય? સાર્વનામિક વિશેષણ. સાર્વનામિક વિશેષણ એટલે સર્વનામ જેમાં હોય એવા વિશેષણ, નામને બદલે સર્વનામ વપરાય એવા વિશેષણ. મારું ઘર, તારું મકાન, અમે ગયા હતા, તમે આવો ને, અમારું નગર, આપણું નગર. આ બધા સાર્વનામિક વિશેષણના જ ઉદાહરણ છે. મારું, તારું, અમે, તમે, અમારું, આપણું, અમે બે, અમે બધા, અમે બે, અમે બધા, અમે બે વ્યક્તિ બહાર ગયા હતા, અમે બધા બહાર જશું. આ બધાય સાર્વનામિક વિશેષણના ઉદાહરણો છે. સાર્વનામિક એટલે નામને બદલે વપરાય એ સર્વનામ, ને જેમાં સર્વનામનો ઉલ્લેખ હોય એને સાર્વનામિક વિશેષણ તરીકે ઓળખવામાં આવે છે. આવા અનેક વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમને મારા દરેક વીડિયો પ્રાપ્ત થાય. હિન્દી ગ્રામરના બધા જ વીડિયો એની અંદર મૂકેલા છે, સંધિ, સમાસ સહિતના વિડીયોઝ મૂકેલા છે. જો તમે મારી ચેનલમાં નવા છો તો એને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓને આ મારા નાના નાના વિડીયોઝ કામ આવી શકે. જય દ્વારકાધીશ.